કેમ છો બધા? મજામાં જશો? આજે લાભ પાંચમનો દિવસ છે. ત્રણ પરિવારને આપણે રાશન આપવાનું છે. તમારા સાથ, સહકાર અને સપોર્ટથી આ કાર્ય આપણે સિદ્ધ કરી રહ્યા છીએ. આપણે રાશનની દુકાને આવ્યા છીએ અને રાશન આપણું ફિટ થઈ ગયું છે. ત્રણ પરિવારને ઘરે આપણે જવાનું છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો અને ફટાફટ આપણે ત્રણ પરિવાર. શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
કેમ છો? મજામાં?
સારું, મજામાં હો ભાઈ.
તબિયત સારા રહી કે તકલીફ છે કાંઈ?
હા હા, પગ દુખે ભાઈ, પગ દુખે, ઊભું ન થવાય.
પગ બહુ દુખે? ઠીક ઠીક. હું નામ તમારું કીધું હતું માં?
જયાબેન.
જયામાં. આપણે છે ને માં થોડીક વાર બેસીને વાત કરીએ હો.
હા,
એ હા. જયામાં કેમ હાલે ઘરનું ગુજરાન?
હાલા કરે તમારી દિયાથી બાપા, થોડું થોડું દીધા કરે બધા.
આ દીકરો?
એ દીકરાનો દીકરો છે,
એના પપ્પા?
એના પપ્પા પાછા ક્યાં છે એટલે જ વાંધો છે.
એને શું તકલીફ હતી માં?
એને કાંઈ નહીં, બે વખત પડાઈ ગયું.
પડાઈ ગયું એમ? પછી એમાંથી હેમરેજ થઈ ગયું.
હેમરજ થઈ ગઈ.
એને કેટલો સમય થયો?
અને પાંચમો મહિનો બેઠો, 5 મહિના થયા.
પછી આપણે ભાઈ ક્યાં ગયા છે?
એ ભાઈ વાંચી તળાવ ગામમાં.
ગામમાં. તો માં આ બધું ઘરનું ગુજરાના છોકરાઓનું ધ્યાન
એટલે એમ કે આ ભાઈ, એક ભાઈ હતા ને, એને કીટું આપ્યું હતું અમને થોડું.
કી ટાઈપ છે, એટલે એવી રીતના તમને સપોર્ટ મળતો રહે આજુબાજુ, એમાં આપણું ઘરનું ગુજરાન હાલ્યા કરે.
હા, મળ્યા કરે. હા, એમ હાલ્યા કરે અમારે.
છોકરાઓ ભણવા જાય?
હા, આ પાંચમું ભણે છે ને ઓલો પેલું ભણે છે.
હા ના. કેટલા દીકરા?
બે ને એક દીકરી નાની.
દીકરી? દીકરી મોટી કે નાની? સૌથી નાની.
હા, બે નાની.
એની મમ્મી કાંઈ કામે જાય કે?
નહીં, યા એક બેન હારે લઈ જાય બકાલામાં, એટલે લારી ફેરવવા વેસ્ત લઈ જાય એમ.
એ બકાલું કોનું હોય?
એ બકાલામાં પડખે પડે.
એ લોકો મજૂરી આપણને આપી દે દાડી, એમાં તમારું ઘરનું ગુજરાન હાલ્યા કરે.
હા હા, દાડી આપી. હા, અલા કરે ને બધા દીધા કરે થોડું થોડું.
નકર તમને શું તકલીફ રહે એમાં?
મને મારી આ બે ગોઠણ દુખે અને બહુ હાલું તો હાથ ચડે.
શ્વાસની તકલીફ છે. તો અમે છે ને માં તમારી જેવા વૃદ્ધ લોકો હોય ને એને રાશન આપીએ છીએ, બરોબર છે? તો આજે લાભ પાંચમનો દિવસ છે, તો મેં કીધું પહેલાં તમારે ઘરે જઈ અને તમારી હાથે મુહૂર્ત કરી અને તમને રાશન આપીએ, તો કંઈ ચિંતા નહીં કરવાની માં.
હા, આપણે હાથમાં તો નથી.
આ તો આપણે પરિવારનો માળો વિખાઈ જાય એટલે આપણને દુઃખ તો લાગે.
હા,
બસ.
એટલું જો તો ઘણો ભગવાન અમારા તમે ઓલા મુંજાઈ મુંજાઈ નહીં.
હા. તો દોસ્તો, અમે જયામાને ઘરે આવ્યા છીએ. એકદમ નાની એવી પતરાવાળી મકાનની અંદર રહે છે અને એમના દીકરા હતા મોટા, એ ગુજરી ગયા અને એને ત્રણ સંતાન છે નાના નાના, બે દીકરા ને એક દીકરી. તો એમાં એ મા પોતાનું બધાનું ભરણ પોષણ કરી અને ઘરનું ગાડું માંડ માંડ નકારે.
અને એમના આના મમ્મી છે એ બાજુવાળા હોય એને ત્યાં બકાલાનો ધંધો કરે, એમાં એને રોજે મજૂરી મળી જાય, દાડી એમ કહેવાય કે દાડી એ લોકોને આપી દે, એમાં એનું ગુજરાન હાલ્યા કરે. મોટા દીકરા છે એ મેન્ટલી પ્રોબ્લેમવાળા છે, એટલે ઘરે ક્યારેય લગભગ હોય નહીં, એ બધે મોવાની અંદર આટા માર્યા કરતા હોય.
કામીને ભાઈ.
આપણે અગાઉ પણ એમનો વિડીયો એક ફેસબુક અને યુટ્યુબની અંદર મૂક્યો હતો, તો ઘણો બધો આપણને સપોર્ટ પણ મળ્યો હતો માને. તો બસ દોસ્તો, આવી રીતના નિરાધાર અને વૃદ્ધ લોકો હોય, કોઈની કોઈ રીતે કુદરતી રીતે એ લોકો મુશ્કેલીમાં હોય તો આપણે એવા લોકોને સપોર્ટ કરી. તમારી આજુબાજુની અંદર કોઈ આવા નિરાધાર પરિવાર રહેતા હોય તો ચોક્કસથી તમે એને મદદ કરજો. આપણે માને થોડી વારમાં રાશન આપીએ છીએ. હા, તો અમે થોડી વારમાં હમણાં રાશન લઈને આવીએ.
હા, સારું સારું બાપા, થોડુંક જ હતું અત્યારે.
બસ બસ, હા, એવું કંઈ ચિંતા નહીં કરવાની માં, રોઈને શું ફાયદો થાય?
ના, કઈ નહીં.
હા, અમે તમારા દીકરા બનીને જ આવ્યા માં.
હા, તો દીકરા જ દે ભાઈ, નગર કોણ દે એટલું બધું?
હા, રોવાનું થોડું, એમાં હિંમત તો રાખવી પડે. આ તો બધું કુદરતે કર્યું, આપણે જોવાનું રહ્યું માટે. હા, કાંઈ ચિંતા નહીં કરતા હો.
હા
તો મેં આ રાશનમાં તમને આપ્યું, કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું હો ભાઈ.
સારું લાગ્યું ને?
હા,
તમારે હવે કોઈ 2 મહિના ચિંતા નહીં માં, બરોબર ને?
નહીં નહીં. હા
જેને તમને આપ્યું છે આ એને શું આશીર્વાદ આપશો?
હા, એના આશીર્વાદ મળે ને બાપા, કઈ આતડી લાડ દુવા દે.
આપણી આંતરડી ઠરે એવું કામ કરે.
હા, તો દે અને હાજા વરા રાખે ને હો વરા ના કરે, અમારે દેખાનું કામ કરે.
બસ બસમાં ખાઈ પીને આનંદ કરજો અને ભગવાનનું નામ લ્યો ને બસ.
હા હા હા.
હા, હાલો આવજો. તો આપણે અત્યારે ચક્કુબેનને ઘરે આવ્યા છીએ. પરિવારમાં 3 દીકરી છે અને પોતે વિધવા છે. કેમ હાલે છે બેન ઘર અત્યારે તમારું
આ ભંગાર કુસામાં પૂરું પાડી શિરામણ પાણી આવે એ ખાઈ બંગલા વાળીને.
ભંગારમાં? હા, અત્યારે તમે કામ શું કરો?
અત્યારે બંગલા વાળીને ખાઈ.
અચ્છા, એટલે સાફ સફાઈ કરવા જાઓ ઘરે ઘરે જઈને એવું?
હા, સફાઈ સફાઈ સફાઈ, હા, સફાઈ કરવા જઈએ.
એમાં તમારે આમ ઘરનું ગુજરાન હાલ્યા કરે?
હાલ્યા કરે. એકાદો ટક શિરામણ પાણી આવે ને એકાદો ટક પૈસા આવે એ તો મહિના આપે. મહિને તો કાંઈ થાય નહીં, કાંઈ ખાવા પીવાનું પૂરું પડે નહીં.
હમ હમ ના ના, બરોબર છે.
એટલે તમારી જેવા કોઈક દે તો ખાવી એમ.
પછી આ તમારે ભંગારમાં ને એમાં કેટલા રોજે કેટલા મળી જાય રોજે?
50-60 રૂપિયાનો થાય તો 50-60 આવે તો એનું બકાલું થાય.
હા, અને આ શિરામણ ને એવું કોણ આપી જાય?
એ આપે, વેપારીના ઘરે કામ કરવી ને એ આપે.
અચ્છા, કામ કરવા જાવ ને એ લોકો આપણને.
હા, એ રાખે અમારી આટલું બધું.
અચ્છા, તો ચક્કુબેન આજે લાભ પાંચમનો દિવસ છે, બરોબર છે?
હા
તો આજે અમે 3 પરિવારને રાશન આપીએ છીએ, જે તમારી જેમ એકદમ નિરાધાર લોકો હોય, જેને કોઈ કમાવાવાળું ન હોય, અને તમે વિધવા છો, તમારે 3 દીકરી છે, તો આવી રીતના હું તમને રાશન આપું તો તમને કેવું લાગશે?
હા હા, સારું, વાંધો ન આવે કઈ, મહિનો નીકળી જાય.
2 મહિના આરામથી તમારે નીકળી જાય.
વયા જાય, વયા જાય.
એટલે શું છે તમારી ઉપર કોઈ, હા,
થોડોક ઓછું થાય એમ, મહિને કમાણી ન હોય એટલે એમ કે થોડુંક અમારે હળવું પડે એમ.
તો કંઈ ચિંતા નહીં કરતા, અમે તમારી જેવા ત્રણ પરિવારને આજે લાભ પાંચમના દિવસે રાશન આપીએ છીએ, બરોબર?
હા.
તો દોસ્તો, આવી રીતના આપણે અગાઉ પણ ચકુબેનને રાશન આપ્યું હતું અને આજે લાભ પાંચમના દિવસે ફરી એક વખત આપણે ચકુબેનને મળ્યા. એમની ત્રણ દીકરી છે અને પોતે વિધવા છે. નાનું મોટું કોકના ઘરની સફાઈ કરીને કચરા પોતા મારીને એનું ભરણ પોષણ એમાં કરે અને એવી રીતના એનું ગુજરાન કરે અને એકદમ નાના એવા ઘરની અંદર રહે છે, કોઈ કાંઈ સગવડ સુવિધા જેવું છે નહીં.
નહીં.
તો આપણે બેનને રાશન આપીએ છીએ. તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અને હા, અમે તમને રાશન આપ્યું છે, તમને કેવું લાગ્યું બેન?
સારું.
સારું લાગ્યું ને? તમારે 2 મહિના કોઈ ચિંતા નહીં, બરોબર?
નહીં નહીં.
અને જે પરિવારે તમને આપ્યું છે એને શું આશીર્વાદ આપશો?
સારી દુવા દઈ, બીજું શું દઈએ આપણે?
બસ બસ. દોસ્તો, આવી રીતના આ બધા પરિવાર એવા છે કે કોઈ વિધવા છે અથવા તો કોઈ વૃદ્ધ છે, એને આગળ પાછળ કોઈ કમાવાવાળું નથી, કોઈના પરિવારમાં નાના નાના દીકરા છે.
ને અમારી જેખા હોય ને બીજાની મદદ કરજો એમ બિચારાને.
આ બેન એમ કહે છે કે અમારી જેવા બીજા કોઈ પરિવાર હોય તો એને તમે પણ મદદ કરજો. તો દોસ્તો, બસ આવી રીતના પ્રેમ સપોર્ટ આપતા રહો, જેથી કરીને આપણે આવા પરિવારનું વધારે ધ્યાન રાખી શકીએ તમારા સાથ અને સહયોગથી. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બના રહેજો. આપણે બીજા માને પણ એક રાશન આપવા જઈએ છીએ, તો બના રહેજો વિડીયોની અંદર દોસ્તો. જય શ્રી કૃષ્ણ રતનમાં,
જય શ્રી કૃષ્ણ બાપા.
કેમ છો? મજામાં?
ઓ બાપા, ઓ હા, ઓળખી તો ખરા જ ને.
તબિયત પાણી હારા? મને ઓળખો છો? સારું માં, ઘર ગુજરાન કેમ હાલે અત્યારે? કે જે તમે આ ઓલો પ્લાસ્ટિક વીણવાનું ઈ જ કામ કરો?
એ જ કામ કર્યું, જો ને ખૂણા ભેગું કર્યું બાપા.
હા, અને એમાં કેટલા મળી જાય એમાં તમને?
30 નું થાય, 40 નું થાય, કારક કારક તો 20 નું થાય. એમાં કાંઈ ના થાય. વરસાદ પાણી નો આવે તો કાંઈ જાજુ ન થાય.
તો માં એમ નથી કહેતો, તો પછી તમારે આખા દિવસનું જમવાનું ને એવું બધું?
જમવાનું તમારે દિયાને કામ કરી ત્યાંથી આવે તો ખાઈ લઈ.
અચ્છા, એ લોકો આપણને આપે એટલે આપ.
હા, અમને દે. આવા ફળિયા વાળીએ ને તે દે ખાવાનું, તે ખાઈ લઈ બપોરે.
હા.
ખોટું હું કામ બોલી?
દોસ્તો, આપણે રતનમાને ઘરે આવ્યા છીએ. બહુ પ્રેમાળમાં છે. નાનું મોટું પ્લાસ્ટિક વીણી અને એમાં પોતે એકલા જ છે, પરિવારમાં બીજો કોઈ સભ્ય નથી, એમાં એનું ગુજરાન હકારા કરે છે અને નાનું મોટું રસ્તા ઉપરલી પ્લાસ્ટિક અથવા કચરો વીણી અને પોતે ભંગારની દુકાને આપી આવે, એમાં એને 50, 60, 100 રૂપિયા મળતા હોય તો ઠીક છે. એમાં એનું હા,
આ તમે ન્યા નહોતું લખ્યું ઓગા ભાઈ, ન્યા જ જઈએ મેં ભંગાર.
એટલે એવી રીતના માં પોતાનું ઘર ગુજરાન હકારે છે અને તાણું તૂટું જીવન છે. માં બીજું કયો?
હા, બીજું કાંઈ નહીં. આ જો ઈ કરી ભંગાર કુસા.
અમે તમારી જેવા વૃદ્ધ લોકો છે ને માં, આજે લાભ પાંચમનો દિવસ છે, બરોબર? તમારી જેવા ત્રણ વૃદ્ધ પરિવાર, નિરાધાર પરિવાર હોય એને અમારે રાશન આપવું છે, તો હું તમને રાશન આપું તો લેશો ને માં?
હા, હું કામ નહીં લઈ.
અને મારા દાદાને ગુજરી ગયા કેટલો ટાઈમ થયો હતો?
ઘણો ટાઈમ થયો એને તો.
પછી તમારા દીકરા દીકરી સંતાનમાં બીજું કોઈ?
દીકરો એક હતો તે દી એટલો હતો. તમારા દાદા મરી ગયા ને તારો છોકરો એટલો હતો ને છોડી એવડી હતી.
હા,
તે છોકરો પાસો થયો.
ને દીકરી?
દીકરી એને ઘર બારેતી થઈ ગઈ.
અચ્છા, ઘરે બારે છે.
હા, એને તાવની, બીજી કાંઈ તકલીફ નથી.
એ દીકરાને શું તકલીફ થઈ હતી તમારે? તાવમાં એનું મૃત્યુ થઈ ગયું.
હા, તાવમાં.
ત્યારથી તમારું જીવન એકલું થઈ ગયું.
હા, આ પછી કાગળ કુસા વીણીને મજા કરીને ખાઈએ અને આ તમે રેખાને આવા ફળિયા વાળીએ નાખી દે તે ઈ ખાઈ લઈએ.
અચ્છા, એ તો ફળિયા વાળવાનું કયો ને?
પોરા નથી કરતા, ખાઈ લઈએ. આથી ફળિયા વાળાને શીરા રોટલા ને શાક ને એવું દે.
અચ્છા અચ્છા અચ્છા, એ લોકો એવું આપે એટલે આપણે ખાધા પીધાનું થઈ જાય.
હા હા, એવું ટાઢા શીલા રોટલા ને રોટલી દે ને ખાઈ લઈએ.
આપ્યું કેવું લાગ્યું?
સારું.
સારું લાગ્યું ને? હવે તમારે 2 મહિના કોઈ ચિંતા નહીં માં, બરોબર?
હા હા
આ જે પરિવારે તમને સહયોગ કર્યો એ પરિવારને હું આશીર્વાદ આપશો? એ પરિવારને ભગવાન સુખી રાખે.
હા
બાકી તબિયતનું ધ્યાન રાખજો.
હા હા
બસ દોસ્તો, આવી રીતના આવા વૃદ્ધ પરિવારને આપણે પ્રેમ સપોર્ટ આપતા રહી અને દાતાશ્રીએ આપણને નામ દેવાની બિલકુલ ના પાડી છે, એટલે આપણે કોઈ રાશન ત્રણ પરિવારને આપ્યો છે, આપણે કોઈ નામનો ઉલ્લેખ નથી કરતા. પણ દાતાશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે ભગવાન તમને ખૂબ સુખ સંપત્તિ અને શાંતિ આપે એવી ભગવાનના
હા બાપા, ખૂબ શાંતિ દેહે માતાજી માન ભગવાને ખૂબ શાંતિ દેહે, બસ એટલી આશીર્વાદ દે.
બસ ભગવાનના મંગલ શરણે એવી આપણે પ્રાર્થના કરી. તો દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હોય તો પેજને ફોલો કરજો.
અમારા ગરીબનો આથી વધારે ડબલ તમને દેહે.
હા, ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. તો હાલો રતનમાં, આવજો, તબિયતનું ધ્યાન રાખજો.
હાલો બાપા, એ હા બાપા.
બસ.